નરેન્દ્ર મોદી વિચાર મંચ કચ્છ દ્વારા વૃદ્ધા આશ્રમ ખાતે કાર્યક્રમ યોજાયો.
આજે નખત્રાણા તાલુકાના રોહા ગામે જે વૃદ્ધાશ્રમ આવેલો છે, જીવન જીવન સંધ્યા, ત્યાં નરેન્દ્ર મોદી વિચાર મંચની ટીમ આવેલી છે અને આ ટીમ વૃદ્ધોને ફળ ફૂલ તેમજ કેશ પેમેન્ટે આપવાની એક યોજના કરેલી, જે યોજના પાર પડેલ છે. નરેન્દ્ર મોદીના વિચારો છે કે હંમેશા ગરીબોને આગળ લાવવા, વિકાસ કરવો તેમજ કોઈ પણ જાતનું ગંદકી ન રહે, સ્વચ્છતા જળવાય, આવી બધી પ્રવૃત્તિઓ કરવી. જે પ્રવૃત્તિઓ વિચારો ગામડાના છેક છેવાડાના ગામ સુધી અને અભણ અને ભણેલા માણસો સુધી પણ આ વિચારો પહોંચતા કરવા, આવા એમના વિચારો હતા. આજે નરેન્દ્ર મોદી વિચાર મંચની આ એક ટીમ કચ્છ જિલ્લાના અધ્યક્ષ તરીકે અહીં અમે આવ્યા છીએ અને વૃદ્ધોને ફળફૂલ આપી અમે એમના આશીર્વાદ મેળવ્યા છે અને આવા સારા કામો હંમેશા કરતા કરવાની માતાજી પ્રેરણા આપે એવી અપેક્ષા સાથે આજે મહામંત્રી શ્રી કચ્છ જિલ્લા તેમજ યુવા પાંખના પ્રમુખ તેમજ તાલુકા પ્રમુખ વગેરે હાજર રહેલા છે અને વૃદ્ધોના આશીર્વાદ લીધા છે અને ભવિષ્યમાં પણ આવા સારા કામો અમને સૂચના મળશે અમે કરતા રહીશું. અને ફરી ફરી આજે જે આ પવિત્ર અને વડીલો માણસોના આશીર્વાદ લેવાનો અમને મોકો મળ્યો છે એ બદલ અમે ધન્યતા અનુભવી છે. જય હિન્દ, જય ભારત.
વંદે માતરમ. આજરોજ નરેન્દ્ર મોદી વિચાર મંચની કચ્છ જિલ્લાની ટીમ દ્વારા શ્રી જીવન સંધ્યા વૃદ્ધાશ્રમ કે જે સુખપર રોવા રોવા મધ્યે આવેલ છે, ત્યાં અમે અમારી ટીમ સાથે અહીં આવેલા છીએ અને અહીં અમારી સાથે કચ્છ જિલ્લાના પ્રમુખશ્રી, નખત્રાણા તાલુકાના પ્રમુખશ્રી તેમજ કચ્છ જિલ્લાની સમગ્ર ટીમ મંત્રી સાથે આવી અને અહીં પણ જે વૃદ્ધો આશ્રિત થઈને રહે છે તેમને ફળ ફ્રૂટ તેમજ અન્ય જે પણ અમારા યોગદાન થકી થઈ શકે એવી અમે સવલત પૂરી પાડવા આવેલા છીએ. અમારું લક્ષ્ય માત્ર એટલું જ છે કે જેવી રીતે નરેન્દ્ર મોદી સાહેબ દેશના નાગરિકો તેમજ દેશની સેવા કરી રહેલા છે, તેવી જ રીતે અમે પણ સ્થાનિકે અમારા યોગ્ય જેટલા પણ વિચારો છે, સાહેબોના વિચાર છે, નરેન્દ્ર મોદી સાહેબના જે પણ લક્ષ્ય છે એ પૂરા કરવા માટે અમે સ્થાનિકે તત્પર રહેલા છીએ અને આવી રીતના જેટલું પણ બની શકે છે એટલી અમે સેવા કરી અને દેશનું અને તેમજ સ્થાનિક જગ્યાએ લોકોની સેવા કરીએ છીએ. એવી જ રીતે હું આપણા દેશના નાગરિકોને પણ એવી પહેલ કરીશ કે આગામી જ્યારે ચૂંટણી આવે છે ત્યારે આપણે નરેન્દ્ર મોદી સાહેબને પણ ફરી ફરી દેશની સેવા કરવાના એમના સાકાર સપના અને જેની સાથે આપણા પણ સપના રહેલા છે તેવી નેમ સાથે તેમને ફરી પાછા આપણે દેશના વડાપ્રધાન તરીકે ચૂંટીને લઈ આવીએ તેવી આશા સાથે અને આવા શુભ કાર્ય સાથે અમે અહીં સેવાનો જે લક્ષ્ય લઈને આવેલા છીએ તે માટે અમને અહીંની જે સંસ્થાએ પણ સપોર્ટ કરેલો છે તેમનો પણ અહીંથી હું કચ્છ જિલ્લાની ટીમનો ખૂબ ખૂબ આભાર માનું છું. જય હિન્દ, જય ભારત.
વંદે ભારત. જીવન સંધ્યા વૃદ્ધાશ્રમ નખત્રાણા રોહા મધ્યે જ્યારે અહીં નરેન્દ્ર મોદી વિચાર મંચની સમગ્ર ટીમ અહીં આવી છે, ત્યારે આ આશ્રમમાં આશ્રિત એવા અમારા જ ખરેખર જેને પરિવારના સદસ્યો અને આ દેશના આપણા પરિવારના નરેન્દ્ર મોદી સાહેબના પરિવારના સદસ્યો કહી શકાય, જેમાં આપણે દરેક જગ્યાએ જોતા હોઈએ છીએ કે નરેન્દ્ર મોદી સાહેબ પણ આવી નાની નાની જગ્યાએ જઈ અને સેવાનો મોકો આપતા જ હોય છે. એ રીતે એમના વિચારો દ્વારા આજે દરેક જિલ્લામાં અને દરેક તાલુકામાં જે ટીમ નીમવામાં આવી છે, એમ જિલ્લા મધ્યે આ ટીમના સદસ્યો અમારી સાથે અમે આ એક નવી નેમ ઉપાડી છે, તો એમાં અમે પણ દરેક નાના નાના એવા ગામડામાં રહેલા વ્યક્તિઓ અને સમિતિના સદસ્યોને પણ એવી પહેલ કરીએ છીએ કે આપણે લોકો જેટલી આપણા ગામમાં, આપણા તાલુકામાં અને આપણા જિલ્લામાં સ્વચ્છતા રહે અને આવા કોઈ પણ ધાર્મિક કે વૃદ્ધાશ્રમ કે આવી જ કોઈ પણ જીવન જરૂરિયાત જેવી વસ્તુઓને આપણે ઉપયોગી થઈ શકીએ. અને આ વિચાર મંચ દ્વારા અમે એક નવી પહેલ પણ એવી ઉપાડી છે કે જેટલી આપણા દ્વારા મહેનતથી અને દરેક નાના નાના તાલુકામાં જે જે સદસ્યો રહેલા છે એ સદસ્યો પોતાની રીતે પોતાના ગામમાં સ્વચ્છતા આંદોલન પણ હંમેશા કરતા રહે એવી નેમ સાથે અસ્તુ. જય ભારત, વંદે સોનલ માતરમ.